ભગિની, પરોપદેશ પાંડિત્યે શિષ્ટાઃ સર્વે ભવન્તિ વે વિસ્મરન્તિ હ શિષ્ટવ સર્વકાર્યે સમુપસ્થિતે. અર્થાત બીજાને ઉપદેશ દેતા સમયે બધા પંડિતાઈ બતાવે છે, પણ જ્યારે પોતાને તે ઉપદેશ અપનાવવાનો થાય છે ત્યારે તે પોતાની બધી પંડિતાઈ ભૂલી જાય છે. જાનીને યોગ્યમ સમાપનમ કૃત્વા અહમ પ્રશ્નાવલીં પ્રસ્તુतं કર્યન્તિ. ષડવિંશતિ ષડવિંશતિ દ્વિસહસ્ર પંચવિંશતિ મમ પ્રશ્નાવલી. હિરણ્યકશિપુ નામસ્ય દૈત્યસ્ય પુત્ર ક આસીત? અર્થાત હિરણ્યકશિપુ નામના રાક્ષસના પુત્રનું નામ શું હતું? એ પ્રહલાદઃ, બી ધ્રુવ, સી કશ્યપઃ.
પ્રહલાદઃ.
સત્યમ, પ્રહલાદઃ. હોલકમ જના કસ્મે સમર્પિતઃ? હોળીનો તહેવાર કયા દેવને સમર્પિત છે? ગણેશાય, શિવાય, અગ્નિદેવાય.
અગ્નિદેવાય.
સત્યમ, અગ્નિદેવાય. ઉપવેદા કતિ સંતિ? અર્થાત ઉપવેદો કેટલા છે? અષ્ટાદશ, ચત્વારઃ, સપ્તઃ.
ચત્વારઃ.
સત્યમ, ચત્વારઃ. નાલંદા વિશ્વવિદ્યાલય કુત્ર આસીત? અર્થાત નાલંદા વિશ્વવિદ્યાલય ક્યાં આવેલું છે? ગુજર પ્રદેશ, મધ્યપ્રદેશ, મગધ રાજ્ય.
મગધ રાજ્ય.
સત્યમ, મગધ રાજ્ય. ઋગ્વેદ ઋગ્વેદસ્ય ભાષ્યકાર ક આસીત? ઋગ્વેદના ભાષ્યકાર કોણ છે? સંકટ સ્વામી, સ્થિરમતી ગુણમતી, શ્રી મલ્લવાદી સુરી.
સંકટ સ્વામી.
સત્યમ, સંકટ સ્વામી. આગમ ગ્રંથાના લેખબંધા વાણી કથા નામના પ્રસિદ્ધા અભવત. અર્થાત આગમ ગ્રંથના લખાણની લખાણથી બંધ થયેલી વાણી કયા નામે વિખ્યાત પ્રસિદ્ધ છે? બ્રહ્મી વાચનામ, વલ્લભી વાચનામ, પાલી વાચનામ.
વલ્લભી વાચના.
સત્યમ, વલ્લભી વાચનામ. શ્રી મલવાદી સુરી ક આસીત? અર્થાત શ્રી મલવાદી સુરી કોણ હતા? બૌદ્ધ આચાર્ય, જૈનાચાર્ય, મઠાચાર્ય.
સત્યમ, જૈનાચાર્ય. સંસારસ્ય પ્રાચીનતમ ગ્રંથ ક? અર્થાત સંસારનો પ્રાચીન ગ્રંથ કયો છે? રામાયણમ, ઋગ્વેદ, મહાભારતમ.
ઋગ્વેદ.
સત્યમ, ઋગ્વેદ. સ જાતો યેન જાતેન યાતિ વંશમ સમુન્નતિમ પરિવર્તનમ સંસારે મૃત કો વા ન જાયન્તે. અર્થાત માત્ર એ જ વ્યક્તિનો જન્મ સફળ થાય છે જેનો જન્મ વંશની પ્રગતિ તરફ દોરી જાય છે, નહીં તો બદલાતી દુનિયામાં કોણ મૃત્યુ પામતું નથી અને કોણ જન્મ્યું નથી? અસ્તુ, જયતુ ભારતમ, જયતુ ભારતમ.